બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓને જય ગોપાલ, જય ગોપાલ. પ્રાણ જીવન ધન પિયુજી તું તો, પિયુજી તું તો વેલો આવે ચાલી રે, વેલો આવે ચાલી રે. જો મન માને નહીં સજની વીણ, આવે કંઠ બાહુલડી રે. જો મન માને નહીં સજની વીણ, આવે કંઠ બાહોલડી વાલી રે. પ્રાણ જીવન ધન પિયુજી તું તો, પિયુજી તું તો વેલો આવે ચાલી રે, વેલો આવે ચાલી રે. ઘણા દિવસની મનચા મનની, ઘણા દિવસની મનચા મનની, તો શું મળવા ખાંતે રે, તો શું મળવા ખાંતે રે. લોકડિયાની લાજ તજીને તું નાવે સાને માટે રે. લોકડિયાની લાજ તજીને તું નાવે સાને માટે રે. પ્રાણ જીવન ધન, પ્રાણ જીવન ધન પિયુજી તું તો વેલો આવે ચાલી રે, વેલો આવે ચાલી રે. હા, એ તારું પણ જાણ્યું મારા વાલા, એ તારું પણ જાણ્યું મારા વાલા, મુને ચણું વરસાસુ થાય રે, મુને ચણું વરસાસુ થાય રે. મનડું મારું તો સુવલું દ્યું, મનડું મારું તો સુવલું દ્યું, હવે રે નદી કેમ જાય રે. તું પ્રાણ જીવન ધન, પ્રાણ જીવન ધન પિયુજી તું તો વેલો આવે ચાલી રે, વેલો આવે ચાલી રે. તુજ વીણ હું તો રહી ના શકું, તુજ વીણ, તુજ વીણ હું તો રહી ના શકું, વાલમ મકર અમસું ઘાત રે, વાલમ મકર અમસું ઘાત રે. કાનદાસ પિયુષી ગોપેન્દ્ર હવે કાનદાસ પિયુષી ગોપેન્દ્ર હવે મકરીશ બીજી વાત રે, મકરીશ બીજી વાત રે. પ્રાણ જીવન હા પ્રાણ જીવન ધન પિયુજી તું તો, પ્રાણ જીવન ધન પિયુજી તું તો વેલો આવે ચાલી રે, વેલો આવે ચાલી રે. પ્રાણ જીવન ધન પિયુજી તું તો, પ્રાણ જીવન ધન પિયુજી તું તો વેલો આવે ચાલી રે, વેલો. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓને જય ગોપાલ, જય ગોપાલ.